એટલે અત્યારે મારી પાસે સવા ત્રણ કરોડ નામ લખેલા પડ્યા છે. એમ હાલની અંદર દરરોજ સાડા છ સાત હજાર નામ લખું. ભગવાનની પ્રેરણાથી નામ લખાય છે ને મને એમાં આનંદ આવે છે. ઓગણીસો અઠ્ઠાણુંથી લખતો તો એ બે હજાર તેર પહેલાંની બધી બુકો મેં મંદિરોમાં અર્પણ કરી દીધી હતી.
નમસ્તે, હું દિલાવર ચુડેસરા અને તમે જોઈ રહ્યા છો chandni news. Ayodhya ખાતે ભગવાન શ્રી રામલલાના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી, જે મહોત્સવને લઈને સમગ્ર દેશ રામમય બન્યો છે. ત્યારે રાજકોટના એક રામ ભક્તે ઓગણીસો અઠ્ઠાણું થી લઈને અત્યાર સુધી પાંચ કરોડથી વધુ વખત રામનું નામ લખ્યું છે. ત્યારે આવો મળીએ આ રાજકોટના રામ ભક્ત. છેલ્લા કેટલાય વર્ષોથી રાજકોટ સ્થાયી થયેલા મૂળ ભાયાવદરના વતની રસિકભાઈ માકડિયા દ્વારા છેલ્લા પચીસ વર્ષથી રામનું નામ લખવામાં આવી રહ્યું છે. હાલ તેઓ છોતેર વર્ષની ઉંમરે છે. તેમણે એક કરોડ, બે કરોડ નહીં પરંતુ પાંચ કરોડથી વધુ વખત રામનું નામ લખ્યું છે.
અત્યારે મારી પાસે બે હજાર તેરથી લગભગ સવા ત્રણ કરોડ ઉપર નામ છે. આ બીજી બુકો પડી છે એ વધારાની. ને ઓગણીસો અઠ્ઠાણુંથી લખતો તો એ બે હજાર તેર પહેલાંની બધી બુકો મેં મંદિરોમાં અર્પણ કરી દીધી હતી. ત્યારે મને એવું નહોતું કે કેટલી લખાય ને કેમ ભેગી કરવી. પછી બે હજાર તેર પછી અમારા વિપુલભાઈ માકડિયા, મારો ભત્રીજો, કહે કે બાપા તમે આ ભેગી કરો, ક્યારેક તમે જો જીવનમાં લખશો વધારે તો ક્યાંક વર્લ્ડ રેકોર્ડમાંય નામ આવે. એટલે મને એમ થયું કે ચાલો ને ભેગી કરીએ. એટલે અત્યારે મારી પાસે સવા ત્રણ કરોડ નામ લખેલા પડ્યા છે, જે હાજર બુકો પડી છે બધી. શરૂઆત કરી ત્યાંથી બે વીસ હજારથી બાવીસ હજાર લખતો, પછી ધીરે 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 ઓછી થતી ગઈ, ઉંમર વધતી ગઈ, એમ હાલની અંદર દરરોજ સાડા છ સાત હજાર નામ લખું છું.
રાજકોટના રામ ભક્ત રસિકભાઈ માકડિયાએ જણાવ્યું હતું કે રામ નામ લખવાની સલાહ તેમને તેમની માતાએ આપી હતી. વર્ષો પહેલા તેમની માતાએ કહ્યું હતું કે તું એક વખત બાર લાખ વાર રામ નામ લખીને જો અને ત્યારબાદ જો કે તને કયા પ્રકારની અનુભૂતિ થાય છે. ત્યારે માતાના કહેવાથી રામ નામ લખવાનું શરૂ કર્યું હતું. ઓગણીસો અઠ્ઠાણું થી લઈને અત્યાર સુધીમાં તેમણે પાંચ કરોડથી વધુ વખત રામ નામ લખ્યું છે. માત્ર બે હજાર તેર થી અત્યાર સુધીમાં જ સવા ત્રણ કરોડ રામ નામ લખેલી બુક તેમની પાસે પડી છે. બે હજાર તેર અગાઉ જે બુકમાં તેમણે રામ નામ લખ્યું છે તે તેમણે રાજકોટના કરણસિંહજી બાલાજી મંદિર ખાતે તેમજ ગોંડલના રામ મંદિર ખાતે મોકલી આપેલી છે.
મને આનંદ આવે છે ને મારી મધરની પ્રેરણાથી એને મને કીધું કે તું આ નામ લખ, પછી એનો આનંદ તું જો. એટલે બાર લાખ નામ પૂરા કરવાનું કીધું હતું ને મેં બાર લાખ પૂરા કરી લીધા. પછી મને એનું વ્યસન પડી ગયું ને આજે પચીસ છવ્વીસ વર્ષથી હું આ નામ લખું છું. ના, બીજું કાંઈ નહીં, આ એક હાથની થોડીક તકલીફ થઈ હતી, પણ એ તો ભગવાનની પ્રેરણાથી પાછો ચાલુ થઈ ગયો. હાથ થોડોક પકડાઈ ગયો હતો ને લખાતું નહીં, એટલે ડૉક્ટર પાસે ગયો હતો. પછી ઇન્જેક્શન લેવાનું કીધું, પણ એ લીધું નહીં. એનું કારણ હતું કે ડાયાબિટીસ ચેક કરીને પછી તમે કંટ્રોલ કરીને આવો. એટલે પછી ગયો જ નહીં ને કસરત થોડીક ચાલુ કરીને ભગવાનને મેં એટલી માગણી કરી કે આ મારે નામ લખવા છે, એટલે એ પ્રેરણા આપો ને આ થોડુંક હાથ લખાય એવું થોડુંક દયા રાખો. એટલે એ ચાલુ થઈ ગયો ઓટોમેટિક. ને હજી સુધીમાં કોઈ દવા નથી લીધી ને હજી લખાય છે. ઉંમરના કારણે થોડું ઓછું થતું ગયું. આજ છોતેર વર્ષની ઉંમર થઈ, પચાસ વર્ષથી લગભગ મેં લખ્યું હતું. જો લખવા જ ધારો, મન ચંગા તો કથરોટ મેં ગંગા. તમારી ઈચ્છા હોય તો હું ધંધો કરતાં કરતાં બાંધકામનું કરતો સાઈડ ઉપર જાઉં. શરૂઆતમાં તો પતરાની ઝૂંપડી હોય, ત્યાં ટેબલ નાખી ને પંખો નાખીને બેસી ગયો હોય ને ન્યા નામ લખતો હોય. કોઈ કારીગરને કાંઈ કામ હોય કે માલ મગાવવો હોય, પૈસા જોતા હોય તો એ વહીવટ તરત પૂરો કરીને કીધું જવા દે તું ભાઈ હાલ, બીજું કાંઈ કામ હોય તો કે. તરત પાછો લખવા બેસી જાઉં. ત્યારે તો એટલા નામ લખતો હું. હવે ધીરે ધીરે ઓછું થતું ગયું. લોકોને તો જો ભગવાનના નામ લે પરમ શાંતિ, કોઈ વિચાર બીજા સારા નરસા કાંઈ આવે નહીં. એક જ વાત છે કે તમને જે શાંતિ મળે એ શાંતિ બીજે ક્યાંય ન મળે. એટલે જો પ્રેરણા મળે તો લખો, ટાઈમ મળે, ભલે પાંચ નામ લખાય, પચાસ લખાય, પાંચસો લખાય, પણ લખે તો ધીરે ધીરે એનું તમને અનુભૂતિ થાય. બાકી આ કોઈ શબ્દમાં વર્ણવી ન શકીએ. બસ શાંતિ, પરમ શાંતિ, બીજું કાંઈ નહીં, નો બેનિફિટ. સમજી ગયા? આપણે આશા નથી રાખી, ભગવાનની પ્રેરણાથી નામ લખાય છે ને મને એમાં આનંદ આવે છે, અતિ પરમ આનંદ આવે છે. ને એ હવે છોડી શકું એમ નથી, એક વ્યસન થઈ ગયું છે. એટલે લખવાનું ચાલુ છે ને મને આનંદથી ટાઈમ પસાર થઈ જાય છે.
રસિકભાઈ માકડિયા પોતે કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા છે, જેથી તેમણે દરેક કન્સ્ટ્રક્શન સાઇટના પાયામાં પણ રામ નામ લખેલી બુક ચોક્કસપણે પધરાવી છે તેમ પણ તેમણે કહ્યું હતું. અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે રામ નામની એમના જીવન ઉપર ખૂબ જ અસરો થઈ છે. આજ દિવસ સુધી તેઓ ક્યારેય માંદા નથી પડ્યા અને હાલ તેમની પાસે બારસો ને પચાસ જેટલી બુક રામ નામ લખેલી પડી છે. આમ હવે તેમને રામ નામ લખવાનું એક વ્યસન થઈ ગયું છે તેમ પણ તેમણે જણાવ્યું હતું. કેમેરામેન ગૌતમ લશ્કરી સાથે સંવાદદાતા પાર્થ ભટ્ટી, chandni news, Rajkot.